આજે હું તમને સમય અને પરિસ્થિતિ પ્રમાણે આપણે નિર્ણય લેવો જોઈએ એ વિશે થોડુંક સમજાવીશ. એક વખતની વાત છે, એક વખત લક્ષ્મી અને પનોતી બંને ફરવા નીકળ્યા અને બંને એકબીજાને કહેતા હતા, મારાથી આવવાથી બધા ખુશ થાય. તો પની પનોતીએ કીધું કે મારાથી આવવાથી પણ બધા ખુશ થાય. એટલે બંને એવી રીતના ઝઘડતા હતા, લક્ષ્મી અને પનોતી. તો કે ચાલો આપણે કોકને પૂછીએ કે પનોતી આવે તો ખુશ થાય કે લક્ષ્મી આવે તો ખુશ થાય. એટલે બંને રસ્તામાં જતા હતા અને જતાં જતાં એક ભાઈ મળ્યા. એ ભાઈને પૂછ્યું કે તમને લક્ષ્મી આવે તો ખુશી થાય છે કે પનોતી આવે તો ખુશી થાય છે? તો એ ભાઈએ કહ્યું કે મને તો લક્ષ્મી આવે તો ખુશી થાય છે. એટલે પનોતીને દુઃખ લાગ્યું અને તેને તેને શ્રાપ આપી દીધો અને એ વ્યક્તિ ગરીબ બની ગયો. પછી આગળ જતા હતા બીજા એક ભાઈ મળ્યા. એ ભાઈને પણ આવો જ પ્રશ્ન પૂછ્યો કે તમને લક્ષ્મી આવે તો ખુશી થાય છે કે પનોતી આવે તો ખુશી થાય છે? તો એ ભાઈએ કહ્યું કે પનોતી. તો લક્ષ્મીજીને ગુસ્સો આવ્યો અને તે દુઃખી થયા અને કહ્યું કે એને ગરીબ બનાવી દીધો. પછી જતાં જતાં આગળ એક ત્રીજા ભાઈ મળ્યા, એને પણ આવો જ પ્રશ્ન પૂછ્યો કે તમને લક્ષ્મી આવે તો ખુશી થાય છે કે પનોતી આવે તો ખુશી થાય છે? તો એ ભાઈ થોડીક વાર અટકી ગયા અને વિચારવા લાગ્યા કે આ બંને આવું પૂછે છે, જો એકને કહીશ તો બીજાને દુઃખ લાગશે, બીજાને કહીશ તો આ પેલાને દુઃખ લાગશે. એટલે એને વિચાર કર્યો અને કહ્યું, જો આવે ત્યારે લક્ષ્મીથી ખુશ થઈએ છીએ અને જાય ત્યારે પનોતીથી ખુશ થઈએ છીએ, એટલે બંનેથી ખુશ થાય છે. એટલે આ સાંભળીને બંનેને ખૂબ આનંદ થયો અને કહ્યું કે આપણે બંને આપણા બંનેથી પણ બધા ખુશ થાય છે. આના ઉપરથી આપણે એટલું તો જાણી જ શકીએ કે પરિસ્થિતિ સામે શું છે એ પ્રમાણે આપણે એનો નિર્ણય લેવો જોઈએ અને એ પ્રમાણે એ વસ્તુનો ઉકેલ લાવવો જોઈએ, તો જ સાચો તમે નિર્ણય લીધો કહેવાય. Thank you.
જો તમને આ ગમ્યું હોય તો કોમેન્ટ કરી જણાવજો.